ધડ ધીંગાણે જેના, ધડ ધીંગાણે જેના, માથુડામાં હણે આયા. ધડ ધીંગાણે જેના, માથુડામાં હણા આયા. પાળીઓ થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી. આ કડી એટલા માટે ગાઉં છું દાદરી કે આયા 5000 ભરવાડોએ પોતાના પ્રાણ દીધા છે અને હજી ખાફી ઊભી છે, હજી જસરાજ ભરવાડનો પાળિયો ઊભો છે. ઈ પાળિયો એમ કે છે મને ઠાકોરજી નો બનાવો તો હાલ આયા ઘડવૈયા મારે હવે ઠાકોરજી નથી થવું. શું કીધું? લા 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 લા. પીલા પીતાંબર મારે જરકસી જામા ભાઈ વાઘામાં નથી વીકળાવું. પીલા પીતાંબર મારે જરકસી જામા ભાઈ વાઘામાં નથી વીકળાવું. બેટડે બાપુના, બેટડે બાપુના મોઢાનો ભાડા એવા, બેટડે બાપુના મોઢાનો ભાડા એના કુમળા હાથેથી ખોડાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. એ હા સુરેશભાઈ, હા બિલાભાઈ, હા હા મારું હેબતપુર.